એક મહત્વના સમાચાર જૂનાગઢથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારતીય આશ્રમના ગુમ મહાદેવ ભારતીની ભાળ મળી. ભારતીય આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ મળી આવ્યા. મહાદેવ ભારતીને મેડિકલ પરીક્ષણ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવાયા છે. આજે વહેલી સવારથી પોલીસે તેમની શોધખોળ શરૂ કરી. જંગલ વિસ્તારમાં અલગ અલગ આઠ ટીમે શોધખોળ આદરી હતી. સર્ચ દરમિયાન ઈટવા ઘોડી વિસ્તારમાંથી તેઓ મળી આવ્યા. વધુ જાણકારી અમારા સંવાદદાતા સાગર નિર્મલ પાસેથી પ્રાપ્ત કરીશું. સાગર, ક્યાંથી બાપુ મળી આવ્યા છે? શું સ્થિતિ છે તેમની? ક્યાં હતા આટલા દિવસ? કોઈ વિગતો?
જી, ચોક્કસથી જણાવું તો મહાદેવ ભારતી બાપુ છે છેલ્લા એંસી કલાકથી આ આશ્રમ છોડી અને નીકળી ગયા હતા. એક સુસાઇડ not પણ એમણે મૂકી હતી અને જે રીતે જંગલ વિસ્તારમાં ગયા હોવાની વાત પણ મળી હતી. સીસીટીવી ફૂટેજમાં પણ ભારતી બાપુ જંગલ વિસ્તારમાં જતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું, પરંતુ પોલીસ ઘણો સમયથી આને ગોતી રહી હતી. હાલમાં જ આજે સવારના બસોથી વધુ પોલીસ જવાનો, ફોરેસ્ટ ગાર્ડ અને બીજા સોર્સ દ્વારા હાલ બાપુની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને ડોગ સ્કોડની પણ મદદ લેવામાં આવી હતી. તમામ વસ્તુઓને લઈ અને જ્યારે આખે આખું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું ત્યારે ઇટવાગોરી જે વિસ્તાર છે ત્યાંથી મહાદેવ ભારતી બાપુ મળી આવ્યા હતા. અશક્ત હાલતમાં મહાદેવ ભારતી બાપુ હતા. હાલ મહાદેવ ભારતી બાપુને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને એમની જે સારવાર છે શરૂ કરી દેવામાં આવી છે. જી.
સાગર, આભાર જાણકારી આપવા માટે.